એ નામ આપવું હોય તે આપો, મારે ઘરે જાવું છે.
નામ આપવું હોય તો આપો, મારે ઘરે જાવું રે.
એ ઘેરે દર્જન જોવે વાટ, બાબલો રડીને કાઢે રાત. નામ આપવું હોય તે આપો, મારે ઘરે જાવું છે.
એ દર્જન જુએ મારી વાટ, બાબલો રડી કાઢે રાત. ઈ નામ આપું હોય તો આપો, મારે ઘરે જાવું રે.
આવો પ્રધાનજી, મારું ઇનામ લાવો.
અરે દરજી, ઇનામ તો તને આપવાનું છે, પણ તે ઘોડામાં શું કરામત કરી હતી?
ઘોડામાં મેં કાંઈ નહીં, કાન પૂંછડી વાંચી હતી ને તમને સીધું કરવાનું કીધું હતું.
અરે દરજી, કઈ કાન પૂછડી સીધી કરી, ઘોડો આકાશમાં ન ઉડે.
એ જે કરામત કરી હોય તમે, મેં કાંઈ કર્યું નથી.
એટલે આ દરજી હાસુ બોલી જા, તે કઈક કરામત કરી છે.
હું તો જાઉં છું, જો આ તમે જે કાંઈ કર્યું હોય રાજા તમને સજા આપશે, મને નહીં આપે.
મારે રાજાનું હુકમ છે, તું હાસુ ન બોલ ને ત્યાં લગીને તને પૂરવામાં આવશે અહીંયા.
ક્યાં? આ કાળી કોટડીમાં
તો અને એ ઉપર જતા માર મારી સીધું દો.
મેં કાંઈ કર્યું નથી. મેં કાન પૂંછડી વાંચી હતી ને તમને કીધું સીધું કરવાનું.
એ કહેતા હાસુ બોલી જા
ના, મેં કાંઈ નથી કર્યું, જે કર્યું હોય તમે.
તો આમ નહીં માને. તો હાલ તે આમ તો પૂરી દઉં તને. સમજો, જ્યાં સુધી રામદેવજી નહીં આવે ને ત્યાં સુધી છોડીશ નહીં.
મને લાગી છે ભૂખ, હું તો ખાધ્યા વગર નો આવ્યો.
ખાઈ જાવ કે ને કાંઈ ખાવાનું મળે તને ખબર છે? એ ટાઢા છે ટુકડા કેરીના ગોટલા, સાલો દરજી લાલ જેલ ભોગવી પડશે.
એ હવે ટાટા સી રોટલા અને કેરીના ગોટલા, તમે ખાઈને જીવો રસિકલા.
એ સાસણ કરડે માકડ કરડે, સાલો દરજી લાલ જેલ ભોગવી પડશે.
હાલો રસિક લાલ જેલું ભોગવી પડશે.
હા દરજી, અહીંયા આવે જ ખાવાનું મળે, આવું જ મળે.
અહીંયા આવું જ મળે તો મને મારો કાઠિયાવાડ સાંભળ્યો.
સાંભળ્યો ને? એ તો હાસુ બોલી જાય ને.
એ કાઠિયાવાડથી દરજી આયો અને આવીને પોકરણ ગઢમાં આવજો.
એમ આવતા ને સંકટ જેલ પડી. એમ કેતા ને રૂવે મારી આખલડી.
કાઠિયાવાડથી ઓલો દરજી આયો અને આવીને પોકરણ ગઢમાં વસ્યો વસ્યો. હે આવતા ને મારે સંકટ ઝેલ પડી પડી. એમ કહેતા ને રૂએ મારી આગળ રે.
એ દેશ મારો કાઠિયાવાડ રહ્યો, આયા છોડાવનારું મારું કોઈ નથી. એમ કેતા ને રોવે મારી આખલડી, એમ આવતા ને સંકટ જેલ પડી.
એ મારો હે કાઠિયાવાડ રે, મન સોડા આવનારું આયા કોઈ નથી નથી. એમ કહેતા ને રૂવે મારી આગળ રે.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ મારિયા, અને માત પિતા રે મારા સરગે ગયા. આયા છોડાવનારું બીજું કોઈ નથી. એમ કેતા ને રોવે મારી આખલડી.
હે કાઠિયાવાડ અને માત પિતા રે મારા સરગે ગયા, મન સોડા નારું આયા કોઈ નથી. એમ કે તારે રૂએ મારી આખલ રે.
એક વારનો દર્શન કબજો શિવો અને પારે વારનો રે રામદેવ નો ઘોડીલો શિવો. રે ઘોડામાં મેં અપરાધ કર્યો.
ઘોડીલા અને ઈ રે ઘોડીલામાં મેં અપરાધ કર્યો. એમ કે તાને રૂએ મારી આખલ રે.
એ પાપી પામર જીવ કપટી ખરો, પણ બાળ જાણીને મારી વાજો કરો. અટલો ગુનો રે મારો માફ કરો, એમ કહેતા ને રોવે મારી આખલ.
એ રામ તમે એ મારા રખવાડા કરો, બેલી સગુણાના તમે વીરા રે બન્યા, મન સોડા વેલા વેલા આવો તમે તમે એમ કે તારે રૂએ મારી આકલ રે.
એ આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે આવો રામા પીર. એ જલો રે છોડાવો બાપા, જલો રે છોડાવો, દરજીને સંકટ જલો રે છોડાવો.
હે ચાલુ રે છોડાવો વીર, ચાલુ રે છોડાવો, જેલુ રે છોડાવો વીર, જેલુ રે છોડાવો, સંકટ જેલમાંથી જેલુ રે છોડાવો. એવા તુપને રે તુવાને રામાયા આવજો,
હે
એવો દરજી રે પુરાણો સંકટ જેલમાં
અહો
આવજો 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 જમલના કુંવર રે રણુજાના રામા, એવા તુપને રે તુવાને રામાયા આવજો. એવો દરજી રે કાગળ રામને મોકલે, એ આવજો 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 જમલના કુંવર રે રણુજાના રામા, એવા તુપને રે તુવાને રામાયા આવજો.
એ આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે, હાથમાં ભાલા ને તીર, હાથમાં ભાલા ને તીર, આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
હાથમાં ભાલા ને તીર, હાથમાં ભાલા ને તીર, આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
આજે આકાશેથી રામદેવ આવ્યા રે, આવ્યા દરજીની વાર, આવ્યા દરજીડાની વાર, જે આકાશેથી રામદેવ આવ્યા રે.
દરજીની વારે આવ્યા દરજીની વાર, આજે તરત ઘોડીલે પલન માંડિયા રે.
અરે દરજી, જેલમાં પુરાવાનું કારણ?
અરે બાપા, આપના પિતાએ સવા વાર કાપડ મને આપ્યું હતું આપના માટે ઘોડીલો બનાવવા માટે, એમાં પ્રભુ મેં ચોરી કરી.
સોરી, તારે સોરી શા માટે કરવી પડી?
અરે બાપા, અમે 12 જણા ખાવા વાળા હતા, માટે પૂરું નહોતું પડતું.
મને બારે બાર જણા ગણી બતાવ.
આજ કાતર કૂબતી ગદ પૈયા અમે 3 જણા રે.
આજે હોય રે દોરો ને મટન સોય જણા રે.
આજે ટેબલ ખુરશી હંસોય અમે 9 જણા રે.
આજે દરજી દરજન બાબલ 12 જણા રે.
બારનું પૂરું કેમ થાય? દરજી દરજણ બાબલો 12 જણા રે.
બારનું પૂરું કેવી રીતે થાય? દરજી દરજન બાબલો 12 જણા રે.
અરે બાબા, આવી રીતે અમે 12 જણા ખાવા વાળા છીએ.
અરે દરજી, આમાં હાસા ખાવા વાળા તો તમે 3 જણા જ છો.
અરે બાપા, હોય નું નાકું તૂટે તો રીકો લાગે, ટેબલ નો પાયો ભાંગે તો બાપા પૈસા લાગે.
અરે દરજી, આજથી 3 નું તું પૂરું કરજે અને બાકી 9 નું હું પૂરું કરીશ.
બહુ સારું બાપા.
અને હા દરજી, આજ પછી કોઈ પણ સાધુ સંત ફકીર કે પીરાઈ વાળા સાધુ આવે તો એના માટે ઘોડીલા બનાવજે.
બહુ સારું.
એ ઘોડીલામાં કપટ કરીશ નહીં આવું.
બહુ સારું બાપા.
અને નિત્ય ધર્મનો સેવક બની જાય, એમાં તારું કલ્યાણ થશે.
બહુ સારું બાપા. બોલો રામા પીરની
જય.